છે. અને તમને પહેલા દિવસે મેં કીધું હતું કે ગીત ગોવિંદ સ્તોત્ર એ છે કે જે ગાય છે ને એની સાથે સાથે ભગવાન ચાલ્યા કરે છે. જગન્નાથપુરીમાં માધવદાસજી કરીને ભગવાનના એક ભગત હતા, અખૂટ ભગત. એને ભગવાન જગન્નાથ સિવાય ક્યાંય કોઈ લેનદેન નહીં. અને માધવદાસજી અને એની સાથેના બીજા જેટલા વૈષ્ણવો હતા ને, એ વૈષ્ણવો આ ગીત ગોવિંદનું સ્તોત્ર કાયમ ગાતા. એકવાર એવું થયું કે સવારના જ્યારે ભગવાનના પટ ખુલ્યા મંગલા આરતી માટે, ત્યારે ભગવાનના પગ માટીવાળા અને એમના વસ્ત્રો બધા ફાટેલા હતા. હા, કોઈ કોઈ જગ્યાએ વસ્ત્રો ફાટેલા હતા અને ભગવાનનું મુખ થોડુંક થાકેલા હોય ને એવું હતું. અને તેવા સમયે પૂજારીજી મહારાજે, ગોસાઈજી મહારાજે ભગવાનને પૂછ્યું કે પ્રભુ, આમ કેમ, તમે રાત્રે આરામ નથી કર્યો? ત્યારે પ્રભુએ એવું કીધું હતું, ગોસાઈજી, મને અતિપ્રિય ગીત ગોવિંદ એવું આ સ્તોત્ર છે ને, માળીની છોકરી છે ને ફૂલ વીણવા જ્યારે જંગલમાં જાય છે ને વનમાં, ત્યારે એ પોતે ગાતી જાય છે, સુરીલા અવાજથી મીઠું મીઠું ગાતી જાય છે. અને એની પાછળ મને ગીત ગોવિંદ ગમે છે ને, એટલે માળીની છોકરી જે નાની ગાતી જાય છે ને એની પાછળ પાછળ હું ચાલ્યા કરું છું. હા, વાત સાંભળજો, જો મને રૂવાડા ઊંચા થઈ જાય છે વાત કરતા, કે મારી નજર સામે એ દ્રશ્ય આવે છે કે મારો ગોપાલ આમ ડોલતો ડોલતો એની પાછળ પાછળ ફરતો હશે. હા, અને માળીની નાનકડી છોકરી ગીત ગોવિંદ ગાતી હશે. અને ગીત ગોવિંદ ગાતી જ્યાં વનમાં ચાલે છે ને ત્યાં ઝાડી ઝાંખરામાં એ છોકરી ચાલ્યા કરે ને એની પાછળ પાછળ હું પણ ચાલું છું. અને એમાં મારા આ વાઘા છે ને કોઈ કોઈ વાર આમ ઝાડી ઝાંખરામાં ભરાય છે ને એટલે ફાટી જાય છે. હા, અને એ પછી કાયમ માટે ગીત ગોવિંદ સ્તોત્ર ભગવાનને અહીંયા સંભળાવવામાં આવે છે.